ચાલો મિત્રો, આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે કદાચ તમે ખાધી છે કે કેમ તે મને ચોક્કસથી જણાવજો મિત્રો. તો ચાલો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે પેપ્સિકમ મરચાંનું સરસ મજાનું શાક બનાવવાનું છે, એટલે કે શિમલા મરચાંનું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. જો તમે આવું શાક ખાધું હોય તો મને ચોક્કસથી કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો, સરસ મજાનું શિમલા મરચાંનું અથવા તો કેપ્સિકમ મરચાંનું શાક બનાવી લઈએ મિત્રો. તેનું મટીરિયલ તમને હું બતાવી દઉં. જે સરસ મજાના તાજા પેપ્સિકમ મરચાં લીધેલા છે, ટામેટાં છે અને અડધી વાટકી સરસ મજાનો ચણાનો બેસન લીધેલો છે મિત્રો. તો ચાલો, હવે આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો સરસ રીતે આજે આપણે પેપ્સિકમ મરચાંનું શાકનો વઘાર કરી લઈએ મિત્રો. આપણે તેલ પણ ગરમ કરવા મૂકેલું છે, તેમજ આપણે ટમેટાં અને શિમલા મરચાં એટલે કે પેપ્સિકમ મરચાંનું કટિંગ કરી લીધેલું છે મિત્રો. તો સરસ મજાનો વઘાર કરીએ. ચાલો મિત્રો, થોડીક રાઈ ઉમેરી દઈએ વઘાર માટે, થોડુંક આખું જીરું પણ ઉમેરીએ, થોડીક હિંગ, ત્યાર પછી આપણે જે મરચું અને ટમેટાનું કટિંગ કરેલું છે તે ઉમેરી દઈએ મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ધાણા જીરું, લાલ મરચું, તેમજ આપણે જે ઘરે બનાવીને રાખેલો છે તેવો સરસ મજાનો ગરમ મસાલો પણ થોડોક ઉમેરશું મિત્રો. તો ચાલો મિત્રો, સરસ રીતે ધીમા તાપથી આપણે શાકને થોડું પકવી લઈએ, એટલે પાકી જાય ત્યાર પછી હું તમને બતાવીશ શાક મિત્રો.
ચાલો મિત્રો, આજે સરસ મજાનું શિમલા મરચાંનું શાક બનાવવાનું છે, એટલે કે પેપ્સિકમ મરચાંનું શાક તૈયાર કરવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. તમે જો કોઈ વાર શિમલા મરચાંનું શાક ખાધેલું હોય તો મને જરૂરથી મિત્રો કોમેન્ટ દ્વારા જણાવજો. અને હા, શિમલા મરચાંના શાક સાથે બાજરીનો રોટલો, ભાખરી કે રોટલી કોઈ પણ તમને જેની સાથે મજા આવે તેની સાથે ખાઈ શકાય છે. સ્વાદ તો સરખો જ આવશે મિત્રો. આપણે આજે રોટલી સાથે જ ખાવાનું છે મિત્રો. તો ચાલો તમને શાક પણ બતાવી દઉં. આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તેની અંદર ચણાનો બેસન પણ ઉમેરેલો છે. જ્યારે આપણું શાક પાકી જાય ત્યારે થોડોક ચણાનો લોટ ઉમેરી દેવાનો મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું શિમલા મરચાંનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. એકદમ ઝડપથી બની જતું આ શાક છે મિત્રો. સૌપ્રથમ આપણે પેપ્સિકમ મરચું અને ટમેટાનું કટિંગ કરવાનું છે. ત્યાર પછી તેમાં મસાલા ઉમેરીને 50થી 60% પાકી જાય એટલે ચણાનો થોડોક બેસન નાખી દેવાનો છે મિત્રો. ત્યાર પછી 2-3 મિનિટ પાકવા દેવાનું, આપણું શાક તૈયાર થઈ જાય. તો તમને કેવી લાગી રેસીપી મિત્રો? એકદમ ઝડપથી બની જતી આપની રેસીપી છે મિત્રો. તો તમે પણ આવી ટ્રાય કરજો એકવાર ચોક્કસથી. પેપ્સિકમ મરચાંનું શાક બનાવીને જમજો મિત્રો, ખૂબ જ મજા આવશે. તો ચાલો મિત્રો, આપણા બગીચાની અંદર બેસીને જ આજે આપણે જમશું. ત્રીજા માળની અંદર વાડાની અંદર જે આપણો બગીચો છે તમને તો ખ્યાલ જ છે મિત્રો. તો ચાલો અહીંયા બેસીને જમી લઈએ, વાડી જેવી મોજ આવશે મિત્રો. ચાલો મિત્રો, તો તમને મારી જો આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. શાક જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જશે મિત્રો. તો તમે પણ જમવા માટે પધારો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.